ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શિવ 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 ઓમ નમઃ શિવાય. શિવ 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 ઓમ નમઃ શિવાય. આજે આપણે રામકૃષ્ણ પરમહંસ બારામાં સાંભળશું તેમના ઉપદેશો. તો ખૂબ સરસ ટૂંકી વાર્તા છે, તો ચાલો આપણે સાંભળીએ. રામકૃષ્ણ પરમહંસના ઉપદેશો કહે છે કે દરરોજ પોતાના માટે થોડો સમય કાઢો. આજે તમે કઈ ભૂલ કરી તે વિશે વિચારો. આત્મનિરીક્ષણ દુષ્ટતાઓનો દુષ્ટતાઓને દૂર કરે છે. સ્વામી વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસ તેમની સાદગી અને ભક્તિ માટે પ્રખ્યાત હતા. તેઓ દેવી મહાકાળીના પરમ ભક્ત હતા. પરમહંસ જે કંઈ કરતા તેમાં એક બોધપાઠ છુપાયેલો હતો. ક્યારેક તેઓ હાસ્યમાં ફૂટી નીકળતા, એટલે એકદમ હસી પડતા, ક્યારેક અચાનક નૃત્ય કરવા લાગતા અને ક્યારેક તેઓ માતાની મૂર્તિ સમક્ષ આનંદમાં બેહોશ થઈ જતા. પરમહંસજીના શિષ્યો ઘણીવાર જોતા હતા કે તેમના ગુરુ કોઈ પણ દેખાડા વિના દરેક કાર્ય કરતા હતા. પરંતુ એક વાત બધા શિષ્યોના મનમાં જિજ્ઞાસાનું કારણ રહી અને તે વાત હતી પરમહંસજીની વાસણ સાફ કરવાની પદ્ધતિ. પરમહંસજી પાસે એક જૂનો લોટો હતો. તેઓ તેનો ઉપયોગ પોતાના અંગત ઉપયોગ માટે કરતા હતા, પરંતુ તેઓ તેને દિવસમાં ઘણી વખત ધોતા હતા. સવારે ઉઠ્યા પછી, જમ્યા પછી અને રાત્રે સૂતા પહેલા દરેક વખતે તેઓ તેને ખૂબ જ એકાગ્રતાથી સાફ કરતા હતા. તેઓ ફક્ત લોટો ધોતા નહોતા, પરંતુ તેને એવી રીતે પોલિશ કરતા હતા જાણે કોઈ પૂજાની વસ્તુને પવિત્ર કરી રહ્યા હોય. શિષ્યો આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. એક દિવસ તેમણે પૂછ્યું કે ગુરુદેવ, આ વાસણ તો સામાન્ય છે, તમે તેને આટલી મહેનતથી કેમ સાફ કરો છો? શું તેમાં કોઈ રહસ્ય છે?
પરમહંસજીએ કહ્યું કે હા, આ વાસણ ખરેખર જાદુઈ છે. જ્યારે હું તેને સાફ કરું છું ત્યારે હું તેને મારા મન તરીકે માનું છું. જેમ દિવસભર ધૂળ એકઠી થાય છે, તેમ આપણા મનમાં પણ ખરાબ વિચારો, ક્રોધ, ઈર્ષા અને લોભના સત્તરો એકઠા થાય છે. જો આને સમયાંતરે સાફ ન કરવામાં આવે તો મન અંધારું થઈ જાય છે અને આપણને ખોટા રસ્તે લઈ જાય છે. જેમ હું આ વાસણને ચમકાવવા માટે ઘસું છું, તેમ આપણે પણ આપણા મનને દરરોજ સાફ કરવું જોઈએ. આ સાંભળીને શિષ્યો ચૂપ થઈ ગયા. તેમને સમજાયું કે આધ્યાત્મિક સાધના ફક્ત ધ્યાન કે પૂજામાં જ નહીં, પણ દરેક નાના કાર્યોમાં પણ રહેલી છે. રામકૃષ્ણ પરમહંસ ના ઉપદેશો, રામકૃષ્ણ પરમહંસની આ વાર્તા આપણને શીખવે છે કે મનની શુદ્ધિ એ જીવન વ્યવસ્થાપનની સૌથી મોટી કળા છે. આ વાર્તામાંથી આપણે પાઠ શીખવા જેવો છે કે દરરોજ આત્મનિરીક્ષણ કરો, એટલે દરરોજ થોડો સમય પોતાના માટે કાઢો. આજે તમારા કયા સકારાત્મક વિચારો હતા અને તમે ક્યાં ભૂલ કરી તેના પર ચિંતન કરો. આત્મનિરીક્ષણ આપણને આપણા નકારાત્મક વિચારોને દૂર કરવામાં મદદ કરે છે. બીજું છે, લાગણીઓને દબાવશો નહીં, તેમને સમજો. દાખલા તરીકે ગુસ્સો, ઉદાસી કે ઈર્ષાને દબાવવાથી આ નકારાત્મક લાગણીઓ મનમાં એકઠી થાય છે અને મનને પ્રદૂષિત કરે છે. તેમને ઓળખો, સ્વીકારો અને ધીમે ધીમે તેમને જવા દો. ત્રીજું, સકારાત્મકતા જાળવી રાખો. દરરોજ બીજાઓના સારા કાર્યો માટે તેમની પ્રશંસા કરો અને તેમનો આભાર માનો. આ પ્રથા મનને સકારાત્મકતાથી ભરી દે છે અને નકારાત્મક વિચારોને દૂર રાખે છે. ચોથું, સારી સંગતમાં રહો. એટલે તમારી આસપાસના લોકો તમારા વિચારોને પ્રભાવિત કરે છે. સારી સંગત આત્મા માટે સાબુ જેવી છે. સારા લોકો આપણા ખરાબ ગુણોને ધોઈ નાખે છે. પાંચમું છે, શરીરની જેમ મનની પણ સફાઈ ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેવી રીતે? જેમ સ્નાન કરવાથી શરીરની અશુદ્ધિઓ દૂર થાય છે, તેમ પ્રાર્થના, ધ્યાન કે સંગીત મનને શુદ્ધ કરે છે. દરરોજ થોડો સમય તમારા મનને શુદ્ધ કરવામાં વિતાવો. અને છઠ્ઠું છે કે દરેક પરિસ્થિતિમાં શાંત રહો.
બિનજરૂરી ઈચ્છાઓ અને જટિલતાઓ મનને પ્રદૂષિત કરે છે. સરળ જીવન અપનાવવાથી મન આપમેળે શાંત થઈ જાય છે. તમારી ઈચ્છાઓને નિયંત્રિત કરો અને શાંત રહો. શ્રી રામકૃષ્ણ પરમહંસની પરમ વાણી કે ઈશ્વરને ત્યાં એવો નિયમ છે કે દરેક આપત્તિનો ઈલાજ એની સાથે જ જન્મે છે. નિરાકારવાદ અને સાકારવાદ બંને સત્ય છે. જડ વસ્તુનું પૂજન કરવું એ કનિષ્ઠ છે. વાઘની અંદર પણ નારાયણ છે, પણ તેને આલિંગન અપાય? ભક્તનું હૃદય એ ભગવાનનું દીવાનખાનું છે. પૂર્વ જન્મના સંસ્કાર અવશ્ય માનવા પડે છે. પૈસો આવતા જ ભલભલા માણસના સ્વભાવ બદલાઈ જાય છે. ભગવાનનું જે સ્વરૂપ આપણને પ્રિય હોય તેનું ધ્યાન ધરવું. પ્રારબ્ધ કર્મ સૌએ ભોગવવા જ પડે છે, તેમાંથી કોઈ જીવ બચી નથી શકતો. રેશમનો કીડો પોતે જ પોતાનું કેદખાનું રચે છે તેવું માણસ માટે માયાનું છે. જે કંઈ થયું છે, થાય છે અને થશે એ સર્વ ઈશ્વરની ઈચ્છાથી જ થાય છે. મહેનત કર્યા વગર કોઈને અહીં કશું મળતું નથી, જો મળે તો ટકતું નથી. મોઢેથી મીઠું બોલે પણ હૃદયમાં ઝેર હોય એવા માણસો વધારે હોય છે. ભક્તિ એ ચંદ્ર છે અને જ્ઞાન એ સૂર્ય છે. રાવણમાં રજોગુણ, કુંભકર્ણમાં તમોગુણ અને વિભીષણમાં સત્વગુણ હતા. જ્યાં સુધી કર્તા ભાવ છે ત્યાં સુધી પ્રભુ દર્શન નથી. ભ્રમ મોઢેથી કહેવાનો વિષય નથી, હૃદયની અનુભૂતિ કરવાનો વિષય છે. ઈશ્વરના નામનો મુખત્યારનામું કરી દો, તમારો બધો વહીવટ એ સંભાળી લેશે. જેનું નામ છે પણ નાશ નથી તેનું સ્મરણ કરો. તમે જેને શોધો છો તે કસ્તુરી મૃગમાં છે તેમ તમારી પાસે જ છે. પાન કે ફળ પાકું થાય ત્યારે તે આપોઆપ જ ખરી પડે છે. સૂર્યોદય પછી અંધારું નથી તેમ આત્મજ્ઞાન થયા પછી અજ્ઞાન નથી. લસણની વાસ દૂર કરવી અઘરી છે, તે જ રીતે માયાથી મુક્ત થવું અઘરું છે.
લાકડામાં અગ્નિ છે એ જ્ઞાન, તેને સળગાવી રસોઈ બનાવીએ તે વિજ્ઞાન. સુગંધ અને દુર્ગંધ બેઉ વાયુમાં ભળ્યા છતાં વાયુ પોતે તો બંનેથી અલિપ્ત રહે છે. બધાને બધાના ગુરુ થવું ગમે છે, પણ ચેલા થવું કોઈને ગમતું નથી. અહંકાર મૂક્યા પછી કરેલો મંદિર પ્રવેશ યોગ્ય ગણાય છે. દોરામાં ગાંઠ પડ્યા પછી તે સોયમાં પરોવી શકાતો નથી. માયા મોટી ગાંઠ છે. સાચું બોલવું એ કળિયુગની મોટામાં મોટી તપસ્યા છે. કાંચન અને કામિની એ ભલભલા ઋષિ મુનિ ભક્તોની ભક્તિમાં ભંગ પાડે છે. શુદ્ધાત્મા નિર્લિપ્ત છે, અકર્તા છે, અભોક્તા છે, પ્રકૃતિથી પર છે. દૂધ અને દહીંમાં પગ રાખે છે તે ઘીની મજા માણી શકતો નથી. ફૂલ બેઠા પછી ફળ બેસે તેમ જ્ઞાન મળે પછી આત્મભાન થાય છે. વાંચન પછી મનન શ્રેષ્ઠ છે, મનન પછી અનુભવ શ્રેષ્ઠ છે. ભમરો ફૂલ ઉપર ન બેસે ત્યાં સુધી જ ગણ ગણે છે, બેઠા પછી શાંત થઈ જાય છે. સૃષ્ટિના તમામ તત્વોને લય આકાશમાં થઈ જાય છે. મૌન સહેલું છે, પણ ખપ પૂરતું જ બોલવું બહુ અઘરું છે. નિષ્કામ કર્મ કર્યા વગર ચિત્તની શુદ્ધિ ક્યારેય થતી નથી. જેમ નાક વડે પુષ્પની સુગંધ અનુભવાય છે તેમ અંતકરણથી ઈશ્વર ઓળખાય છે. ધર્મ એટલે ઈશ્વર તરફ જવાનો માર્ગ. આપ સર્વને મારા જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.